Mumbai સહિત ઠાણે અને ભિવંડી નિઝામપુર પાલિકાને પાણી પુરવઠા કરનારા પાંજરાપુર પમ્પિંગ સ્ટેશનમાં આવતા અઠવાડિયે ટેકનિકલ કામ કરવામાં આવવાનું હોવાથી આવતા બુધવારે તેર કલાક માટે પંદર ટકા પાણી કાપ રહેશે. મુંબઈ મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર પાંજરાપુરના પમ્પિંગ સ્ટેશનમાં ફેઝ વનમાં નવું એન્ટી સર્જ વેસલ ચાલુ કરવાનું કામ હાથમાં લેવામાં આવવાનું છે. આ કામ બુધવારે અઠ્યાવીસ મે સવારે પોણા દસ વાગ્યાથી રાતના પોણા અગિયાર વાગ્યા સુધી કુલ તેર કલાક માટે કરવામાં આવવાનું છે. તેથી મુંબઈ શહેર અને પૂર્વ ઉપનગરમાં મોટા ભાગના વિસ્તારોમાં પાણી પુરવઠાને અસર થશે. આ તેર કલાક માટે પંદર ટકા પાણી કાપ રહેશે. મુંબઈ દ્વારા પાંજરાપુરમાંથી ઠાણે મહાનગરપાલિકા અને ભિવંડી નિઝામપુર મહાનગરપાલિકાને પણ પાણી પુરવઠો કરવામાં આવે છે. તેથી મુંબઈની સાથે આ બંને શહેરોમાં પણ તેર કલાક માટે બુધવારના પંદર ટકા પાણી કાપ રહેશે. એટલે મુંબઈ મહાનગરપાલિકાએ તમામ રહેવાસીઓને પાણીનો કાળજીપૂર્વક ઉપયોગ કરવા અને બગાડ ટાળવા અપીલ કરી છે.